અગતરાયમાં નાનું એવું મંદિર હતું, મોટી ઓરડી. તો ત્યાં ઠાકોરજીની છબી બિરાજે એટલે પર્વતભાઈ કહે છે કે બધા બેસી જાઓ. બધાને બેસાડ્યા. અને હરિમંદિરો હોય ને ત્યાં ઓલી ખીલીએ માળાઓ લટકતી હોય, ઘણા ભૂલકણા માળા વગરના આવ્યા હોય તો પછી ત્યાંથી લઈને ફેરવીને પાછી ટીંગાડી દે. એટલે પર્વતભાઈ એક એક માળા લઈ અને બધાને આપી કે આ બેઠા બેઠા તમે માળા ફેરવો. એટલે પહેલાં તો માળા જોઈ રહ્યા કે આને ફેરવવાની કેવી રીતે, કારણ કે જિંદગીમાં કોઈ દી માળા લીધી નથી. તમને કોઈને આવડે જ માળા ફેરવતા કે નથી આવડતું? માળા ફેરવતા આવડે જ? આમ આમ ફેરવો કે આમ આમ? આમ ફેરવો તો જલ્દી પૂરી થાય, આમ આમ ફેરવો તો થોડીક વાર લાગે. માળા હંમેશા જમણા હાથની આ બીજી આંગળી છે એના વચલા પર્વ ઉપર રાખીને જ ફરે. આવડે છે ને? કે તમારે ફેરવવી જ નથી કોઈ દિવસ, મરી જાવ ત્યાં સુધી? તમને પૂછું છું, જો આ માળા છે, પછી આ જે માળા છે ને એને આવી રીતે આ વચ્ચે રાખી અને આ રીતે એને ફેરવવામાં આવે. જે મંત્ર આપણે જપતા હોઈએ એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, પછી અહીંયા પહોંચીએ એટલે આમ ઠેકી નહીં જવાનું. ખ્યાલ આવ્યો? આને મેરુ કહેવાય. મેરુનું ઉલ્લંઘન ક્યારેય પણ થાય નહીં. અમારો આ જે નિયમ છે હું તમને કહું છું, તમારે કયો નિયમ હશે એ મને ખબર નથી. એટલે અહીંયા આવ્યા પછી અહીંયાથી પાછું વળી જવાનું. આ જે મણકા છે એ ભગવાનના મુક્તોના સ્વરૂપ છે અને આ જે મેરુ છે એ પરમાત્માનું સ્વરૂપ છે. એટલે ભગવાનની મૂર્તિનું ઉલ્લંઘન ક્યારેય પણ કરાય નહીં, એને પહેલી આંગળી અડાડાય નહીં. તમે ઇસ્કોનની અંદર સરસ વ્યવસ્થા જોઈ હશે, ગૌમુખીમાં જ એવી સિસ્ટમ કે આંગળી બહાર જ રહે, ઝોલું આવી જાય તોય. એ બહુ સારી સિસ્ટમ છે કે એ આંગળી અડે જ નહીં અને સરસ રીતે માળા. એમને તો મંત્ર પણ બહુ મોટો, એટલે તમે તો આમ આમ ઝપાટો બોલાવો, રામ મંત્ર જપતા હોય એને વળી એનથી મોટો ઝપાટો બોલે, કારણ કે એ તો જલ્દી જલ્દી પૂરો થાય. પણ એમ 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 બગાડવાની નહીં. પછી ઘણા માળા કરતા હોય ને તો માળા કરતાં કરતાં આમ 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 આમ, પણ આટલું બધું હલવાની કાંઈ જરૂર? ગૌમુખીને હાથને ખોટી તસદી આપીને હલાવવાનો નહીં. જો આવી રીતે માળા ફરે, આમાં હાથ હલવાનો ક્યાં પ્રશ્ન, ખાલી અંગૂઠા સિવાય બીજું કાંઈ જ ન હલે. એટલે આ રીતે આ વચલા પર ઘણા આમ કરતા હોય થાકી જાય, આ આંગળીને ચાંદલો કરવા રાખી માળા ફેરવવા નહીં. એટલે માળા હંમેશા વચલી આંગળી હોય ત્યાંથી જ ફરે. અને નિયમની આપણે સવારે તમે 5 માળા ફેરવતા હો તો સીધા નીચે બેસીને નહીં, પણ નીચે આસન નાખી અને આપણે નાહી ધોઈને બેસી અને આ રીતે 5 માળા કરતા હોઈએ. એટલે માળાના મેરુને ઠેકી જવાનો નહીં, પણ એને ઉલ્લંઘન નહીં કરતા પાછું ત્યાંથી આમ વળી જવાનું. એ રીતે માળા થાય. માળા તુલસીની હોય, સુખડની હોય, પછી જે સંપ્રદાયમાં જે રીત હોય એ રીતની માળાઓ હોય, પણ એ બધાની પાસે હોવી જ જોઈએ, કારણ કે પછી જિંદગીમાં કંઈક તકલીફ થાય તો માળા લેવા દોડાય નહીં. ખ્યાલ આવે છે?
એટલે કોઈ પણ સંપ્રદાયના હોય પણ એની પાસે પોતાના, અને બીજું કે માળા છે એ કોઈ મુક્તિ આપનારી વસ્તુ નથી, પણ આપણો આળવિતરો સ્વભાવ છે. માળા વગર તમને આમ નામ બેસાડ્યા હોય તો કાંઈ ન થાય, તો અહીંયા બેઠા બેઠા આમ વળ ચડાવવી, કાંઈક તો કરી જ નવરા. એમને એમ પાથર્યા વગરના પાથરેલું હોય તો એમાંથી આમ આમ દોરા તોડે, હાથને ક્યાંય શાંતિ. ક્યાંક લોનમાં બેઠા હોય તો ઊભા થાય તો એટલો ખાડો કરી નાખે, એટલું ઘાસ ખેંચી નાખ્યું હોય. એટલે હાથ છે એ હાથને સ્થિર રાખવા માટે, અને આ હાથની અંદર સતત આમ નામ ચાલુ હોય તો મનને પણ અનુસંધાન રહે કે મારે નામ લેવાનું છે. એમને એમ જ તમે બેઠા બેઠા નામ લેતા હો તો આપણા મનજીભાઈ ક્યાંય રખડવા વયા જાય, ખ્યાલ આવે છે? એ ફરવા વયા જાય. તો એટલા માટે એના આધાર તરીકે આ માળા લેવાની છે. માળા હાથમાં હોય એટલે કદાચ બે ત્રણ પારા કદાચ ગયા હોય તો તરત પાછા આપણે જાગી જઈએ, આપણને ખ્યાલ આવી જાય કે મારે નામ લેવાતા નથી. પછી ઘણા કીર્તન બોલાતા હોય તોય માળા ફેર, કીર્તન બોલાતા માળા ફેરવવાની ન હોય. માળા કોને કહેવાય? ભગવાનનું નામ લેવાય એને જ એક એક મણકે પરમાત્માનું નામ લેવાવું જોઈએ. એટલે એવી રીતે વ્યવસ્થિત માળા, કીર્તન ગાતા હોય એ બીજા શબ્દો બોલતા હોય ને પછી આ હાથ આમ નામ કરતો હોય તો આને શાંતિ લેવા દો ઘડીક, હાથ જોડીને બેસો. પણ જપ જ્યારે થતો હોય ત્યારે જ હંમેશા ઘણા નિત્ય નિયમ કરતા હોય તો એ ભાઈઓમાં વધારે ટેવ હોય, ગૌમુખ્ય હાથ નાખીને પણ હાથને હક લેવા દો કે નહીં. એવું બને કે ખોટા બીજા અટકચાળા કરે એના કરતાં ભલે એનું કામ કરતો તો કાંઈ વાંધો નહીં, પણ માળા હંમેશા વ્યવસ્થિત કાયદેસર ફેરવવી. પછી આ જે માળા હોય એને ક્યારેય પગનો સ્પર્શ ન થાય. જૂના જમાનામાં ગૌમુખી ન હોય તો પેલો સાડીનો છેડો રાખી અને માળા કરતા હોય, તો ઘણી વખત એવું બને કે ફેરવતા ઊભા ઊભા કંઈક ચાલ્યા જતા હોય, એમ ફેરવતા મંદિરે ઊભા હોય તો હાથમાંથી માળા પડી જાય તો દોષ લાગે, તો એના પ્રાયશ્ચિતની એક માળા વધારે ફેરવવી પડે. આવા બધા ઘણા બધા નિયમો હોય છે. પણ તમારે ફેરવી હોય તો કહેજો, તો હરખા નિયમ બતાવીશ, નહીંતર હવે હું ભાગવત વાંચું, કારણ કે તમારે ફેરવી નહીં ને ખોટે ખોટા મારા અહીંયા વળ ખાવા. ગમે તે ભગવાનને માનતા હો, મને કોઈ વાંધો નથી, પણ સવારે ઉઠીને અથવા તો કથામાં ગયા હોઈએ ત્યારે અથવા તો બીજે ક્યાંક સત્સંગમાં ગયા હોઈએ ત્યારે માળા ફેરવતા હોય ને માળા રાખતા હોય એ બહુ સરસ રીતે આંગળી ઊંચી કરો. ચાલો વ્યવસ્થિત કોઈ પણ માળા, તમે શિવજીને માનતા હો તો રુદ્રાક્ષની માળા તમે રાખતા હો, કોઈ વાંધો નથી, સરખી આંગળી ઊંચી કરો. હાલો જો કેમેરો આવ્યો, અને ખોટી કરતા નહીં. ચાલો મૂકી દો. અને બીજા બધા માટે પણ આ વૈશાખ મહિનાનો આજે પાંચમનું બહુ સારામાં સારું મુહૂર્ત છે, જો કરવું હોય તો.
સમજાય છે? માળાઓ મળે છે, કયો તો લેતા આવીએ, તમને અનુકૂળ લાગે એનું નામ લેજો, પણ કાંઈક 5 નામ ભગવાનના લ્યો તો જેથી કરીને જીવનમાં મુશ્કેલી જેદી આવે ને તેથી ભગવાન આવી અને આપણી કાંઈક સહાય જરૂરથી કરે. આપણામાં કહેવત છે કે ખાય મોઢું લાજે આંખ. આપણે કોક દી એનું નામ લીધું હોય તો એ આપણું કાંઈક કામ કરે, એને કોઈ દિવસ સંભાળ્યા જ ન હોય. તમે જુઓ તો ગાડીઓમાં બેસીને જતા હોય તો દુનિયા માત્રના ગપ્પા મારતા, પણ આમ સામે ખટારો દેખાય ત્યાં તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ, ભગવાન કે કાં એટલે જ દેખાડ્યો. થાય કે ન થાય? ભૂકંપ થયો ત્યારે બધા હવા હવાનું કામ કરતા, કેટલા જ પથારીમાં પડ્યા હતા, પણ આમ જરીક ધ્રુજવા માંડ્યું ત્યાં તો એવા સૌ સૌના ભગવાનને માંડ્યા, કારણ કે મોત જોઈ ગયા. એટલે આ જીવ સીધી રીતે કાંઈ ભગવાનને યાદ કરે એવું નથી. એટલે જીવનની અંદર આવા આવા વાવાઝોડાઓ આવતા હોય, ભગવાન આપણને પરાણે એનું નામ લેવરાવે છે. માટે બધાને આજના દિવસે ખાસ મારી ભલામણ છે કે માળા ન રાખતા હો તો રાખજો, ભગવદ્ ગીતા ભાગવત જેવા પુસ્તકો ઘરની અંદર ન રાખતા હો તો રાખજો. અને રાખજો એમ નહીં, એને જીવનમાં એકાદી વખત જરૂરથી વાંચજો. રોજ બે બે પાના વાંચો ને તો વર્ષે ભાગવત પૂરું થઈ જાય. તો તમને ખ્યાલ આવે કે આપણે કેમ જીવીએ છીએ અને ખરેખર આપણે કેમ જીવવાનું હોય. તો આ પંચમ સ્કંદની જે કથા એ આપણને સંસારમાં રહી અને પરમાત્માને પામતા શીખવાડે છે. માટે શુકાચાર્ય કહે છે કે રાજા, સંસાર છે એ બંધનરૂપ તો જરૂર છે, ધ્યાન ન રાખે તો બંધન થાય.